Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે ચાર જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે જો થોડી વાર આરામ કરી લીધો છે અને દિત્યા હજુ સૂતી છે અને બસ જો હમણાં ઉઠાડવી જ છે, કેમ કે થોડીક વાર એને મૂડમાં લઈ આવશું, નાસ્તો પાણી કરાવશું તો એને ટ્યુશનનો ટાઈમ થઈ જશે. નરેશ એનું કામ કરે છે અને મમ્મી પપ્પા જતા રહ્યા છે વાડીએ અને મંગુ અને ગૌરી છે ને એ પણ અત્યારે હજી આરામમાં જ છે. ચાલો હમણાં કે દિવસની આપણે મંગુને અને ગૌરીને નથી બતાવી, તો આપણે એને પણ જોઈ લઈએ. તો મંગુ અને ગૌરીએ નાસ્તો પાણી કરી લીધા છે અને અત્યારે આરામ કરે છે અને એનું જો અહીંયા પ્રોટીન આપણે પલાળી દીધું છે, એટલે ગાય દોવાનો ટાઈમ થાય ને ત્યાં સુધીમાં મસ્ત બની જાય. અને હવે ઘરનું જે કંઈ થોડું ઘણું કામ બાકી છે રોંઢાનું, તો એ ફટાફટ હું કામ કરી લઉં અને પછી આજે છે ને મારે લાપસી બનાવવાનો વિચાર છે. આની પહેલાં છે ને મેં લાપસીનો મિની બ્લોગ એ બનાવ્યો હતો, તો બધા લોકોને બહુ પસંદ આવી હતી અને એમ કહેતા હતા કે ફૂલ રેસીપી આપો, ફૂલ રેસીપી આપો. તો આજે મારે માતાજી માટે સ્પેશિયલ ટ્રેડિશનલ લાપસી બનાવવી છે. હું આજે છે ને પરફેક્ટ માપ સાથે લાપસી બનાવવાની છું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે તમને વીડિયો જોવાની. લગભગ તો બધાના ઘરે બનતી હોય અને બધાને આવડતું જ હોય છે, પણ આજે તો હું બનાવવાની છું એટલે તમારા લોકો બધા સાથે હું શેર કરી દઉં. તો પહેલાં આપણે છે ને લાપસી બનાવવા માટે જાડો લોટ છે, પણ આપણે માતાજી માટે બનાવવાની છે ને એટલે આપણે પહેલાં ઘઉં કાઢી અને દળણું દળી લેશું. અત્યારે લાઇટ છે ને ત્યાં બાકી લાઇટનું કાંઈ નક્કી નથી રહેતું. ચાલો તો જો આપણે છે ને આવી રીતે બેરલમાં ઘઉં ભરેલા છે, પેક કરેલું છે આખું બેરલ ઉપરથી, નીચેથી છે ને એનું મોઢું ખુલ્લું હોય છે અને આવી રીતે છે ને એનું ઢાંકણું હોય છે જે અહીંથી આમ બંધ કરી દેવાનું હોય છે. એટલે આપણે જ્યારે પણ ઘઉં કાઢવા હોય ને એટલે આપણે આસાનીથી જો આવી રીતે આપણે ઘઉં કાઢી શકીએ છીએ. લાપસી બનાવવા માટે મારે લોટ જોઈએ છે એટલે મારે થોડાક જ ઘઉં જાડા દળવાના છે. અને આવી રીતે સ્ટોર કરેલા હોય ને બેરલમાં ઘઉં, એટલે કોઈ દિવસ એમાં ધનેડા ન પડે કે બગડે પણ નહીં. અમે તો બધું અનાજ આવી રીતે બેરલમાં જ ભરી દઈએ છીએ, ઘઉં કે બાજરો કે જવાર કે ગમે એ હોય ને. પછી બેરલની નીચેના ભાગમાં છે ને એવી રીતે ઢાંકણાવાળા ખાના પાડી દઈએ કે જેથી આસાનીથી આપણે ઘઉં ને બાજરો કાઢી શકાય. ચાલો તો જો અહીંયા છે ને આપણા જાડા ઘઉં દળાવવાનું ચાલુ થઈ ગયું છે. જાડું દળણું હમણાં થોડી જ વારમાં દળાઈ જશે. હવે દળણું દળાય ને ત્યાં સુધીમાં આપણે જે રોંઢાનું બધું કામ બાકી છે ને એ પેલા ફટાફટ કામ કરી લઈએ. ચાલો તો જો આપણે છે ને જાડું દળણું દળવા નાખ્યું હતું ને, તો એ જો આપણે દળણું દળાઈ ગયું છે ને આપણે અહીંયા ડબ્બામાં ભરી લીધું છે દળણું. અને અહીંયા જો આપણે મગ પણ સરસ મજાના બાફી લીધા છે અને અહીંયા જો છે ને ચોખા પલાળવા મૂકી દીધા છે મગ સાથે ભાત ખાવા. અને રોંઢાનું આપણે બધું કામ પણ થઈ ગયું છે અને દિત્યા પણ ઉઠી ગઈ છે, તો હવે એને થોડીક વાર હાથ પગ ધોઈ કપડાં ચેન્જ કરાવી નાસ્તો પાણી કરાવી અને પેલા ટ્યુશનમાં મૂકી આવું અને પછી આગળનું કામ કરીએ. અને લાપસી સાથે કઢીને દાળ ને એવું હોય તો મજા આવે ખાવાની, પણ આજે છે ને મારે મગ ભાત બનાવવાના છે એટલે મગ પણ ચાલે લાપસી સાથે. તો ચાલો ફટાફટ દિત્યાને હું રેડી કરી દઉં.
અત્યારે જલપાએ લાપસી બનાવવાનું કામ શરૂ કર્યું છે ને આજે છે ને જિંદગીમાં પહેલી વાર દસ વર્ષ પછી એણે આજે આ નવી કઢાઈ કાઢવાની શરૂઆત કરી છે. દસ વર્ષ પછી, દસ વર્ષ સાચવીને રાખે ત્યાં સુધીમાં થોડુંક એમાં નુકસાન થઈ ગયું, ઓલું દાગા લાગી ગયા ને એવું થઈ ગયું. કંપની એક વર્ષની વોરંટી આપે, પણ એ ભલે એક વર્ષની વોરંટી આપે, આપણે દસ વર્ષ પછી વાપરવાની શરૂઆત કરવાની.
કાંઈ દસ વર્ષ નથી થયા. આની પહેલા આપણે પાલક પનીરનું શાક છે ને આ કડાઈની અંદર જ બનાવ્યું હતું, એટલે આનો બીજી વાર ઉપયોગ થાય છે.
હા, બીજી વાર.
પહેલી વાર એકવાર ઉપયોગ થઈ ગયો છે, પણ રોજ રોજ આપણે આમાં ઉપયોગ કરતા નથી ને મૂકી દીધી હતી મેં. તો આજે મારે લાપસી સ્પેશિયલ આમાં બનાવવાની છે. એટલે નોનસ્ટિક છે ને એટલે ચીપકવાની બીક ન લાગે. એટલે એક વાર આપણે લાપસી તપેલામાં બનાવી હતી તો એમાં પણ સરસ બની હતી. આજે હું આમાં ટ્રાય કરવાની છું. મારી લગ્નની કડાઈ છે. લગ્નમાં જ્યારે વાસણ લઈ આવ્યું હોય ને બધા વાસણ હજી મારા એમનેમ પડ્યા છે.
હા, એમને એમ પડ્યા છે. વોરંટી પૂરી થઈ જાય હાવ પછી આપણે કાઢીએ એને, એટલે શું છે વોરંટી ન મળે.
વાસણમાં કાંઈ વોરંટી ગેરંટીનું હોય જ નહીં, કેમ કે કંપનીના વાસણ લીધા હોય ને કોઈ દી ફાટે જ નહીં હવે અત્યારના.
હા હોય, હવે આમાં આપે. હા, એ અત્યારના ને આ જૂના જૂના જમાનાના છે.
હા હું હા હા હજી જૂના જમાનામાં ત્યારે મેં કંપનીના જ વાસણ લીધા હતા બધા. મારા વાસણ કંપનીના છે, કોઈ હજી કાંઈ થયું જ નથી એમાં.
બહુ સારું.
હા તે સારું જ.
અહીં lapsi બનાવવાનું કામ તો શરૂઆત કરી દીધું છે, અને આવડતું તો હોય છે કે નહીં?
આવડતી હોય તો જ આપણે હાથમાં લીધું હોય ને મિશન. અને પહેલા એકવાર ટ્રાય કરી હતી ને, એમ તો મેં ઘણી વાર lapsi બનાવી લીધેલી છે, પણ ઝાઝી lapsi કોઈ દિવસ નથી બનાવી. આપણા ઘર પૂરતું ચાર માણસો થઈ જાય ને એટલે lapsi બનાવી છે. એકવાર બનાવી હતી ત્યારે તો સરસ બની હતી, નરેશે ખાધી હતી, નથી ખાધી?
હમ ત્યાં તો સારી બની હતી.
હા તો હવે અત્યારે સારી જ બનશે. આપણે માતાજીનું કોઈ પણ કામ કરીએ સારું જ થાય.
ત્યાં તો વાંધો નહીં, હાલો બનાવો પછી ખાઈને જોઈએ કેવી સારી બની કે નહીં.
હા બની જાય પછી આપણે બતાવીએ બધા વ્યુઅર્સને. વખાણ તો નથી કરવા અગાઉ. lapsiમાં આવું છે કે જેની મમ્મીને આવડતી હોય ને એની દીકરીને આવડી જ જાય. રોટલા ને એવું હોય કે જેની માને આવડતું હોય ને એની દીકરીને આવડી જ જાય. એટલે મને કદાચ આવડી જ જાય. મારી મમ્મીને તો આવડે, એ રસોઈમાં હોશિયાર છે, એટલે મને આવડે જ છે, વિશ્વાસ છે મને પણ.
હાલો બને પછી કઈ આવે, ખોટે ખોટા આપણે વખાણ તો નહીં કરીએ ભાઈ કે હવે તું આમ કરી નાખ્યું તેમ કરી નાખ્યું ને.
ચાલો તો જો આપણે lapsi બનાવવાની બધી તૈયારી કરી લીધી છે. અહીંયા જો મેં જાડો લોટ લઈ લીધો છે અને પરફેક્ટ માપ લઈ લીધું છે. અહીંયા ગોળ લઈ લીધો છે અને અહીંયા જો આપણે પાણીમાં બાફવાની છે એટલે પાણી પણ લઈ લીધું છે. બધું એક સરખું માપ લીધું છે, પણ લોટનું થોડુંક માપ વધારે છે, એનાથી થોડુંક ઓછું ગોળ છે અને પાણી છે ને એ સરખા માપનું મૂકવાનું છે. તો હવે આ બધું આપણું પરફેક્ટ માપ થઈ ગયું છે. હવે આપણે જો આ કડાઈની અંદર છે ને પાણી એડ કરી અને આ લોટમાં છે ને તેલનું મોણ દેવાનું છે. થોડી થોડી વાર આમ મુઠિયા બને ને એ રીતનું મોણ દઈ અને પછી આપણે આમાં બાફવા મૂકી દઈશું. આગળ તમને બધી પ્રોસેસ બતાવીશ. અને જો અહીંયા યુગભાઈ પણ આવી ગયા છે. કા યુગ, ભાવે તને lapsi ખાવા માટે આવી ગયા છે? યુગને ગળ્યું બહુ ભાવે કા? ચાલો તો જો આપણે છે ને લોટમાં બે પાવરા તેલ નાખ્યું છે અને હવે એને છે ને સરસ આપણે લોટને મિક્સ કરી દઈએ. ચાલો તો જો અહીંયા આપણે મસ્ત મજાનું મોણ દઈ દીધું છે લોટની અંદર અને અહીંયા જો થોડી વાર પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. પછી આપણે છે ને પાણીમાં ગોળ એડ કરી દેવાનો છે. ચાલો તો જો અહીંયા છે ને સરસ પાણી ઉકળી ગયું છે. હવે આપણે છે ને આ ગોળને એમાં એડ કરી દેવાનો છે, એટલે મસ્ત મજાનું આગળ ગોળવાળું પાણી પણ ઉકળી જાય. ચાલો તો જો ત્રણ ચાર મિનિટ છે ને આપણે પાણી ગોળનું પાણી ઉકાળી અને પછી પાછું આપણે ગાળી અને પાછું ઉકળવા મૂક્યું હતું. હવે આની અંદર છે ને આપણે થોડુંક તેલ અને એક ચમચી જેટલું છે ને આપણે અહીંયા ઘી ઉમેરશું. ઘી એડ કરી દેશું. હવે આને પાછું છે ને બે બે મિનિટ જેટલું આપણે એને બોઇલ થવા દઈએ, ઢાંકી દો. હવે આપણે જોઈ લઈએ આપણું પાણી છે ને મસ્ત મજાનું જો ઉકળી ગયું છે. અને હવે છે ને આપણે આની અંદર આજે આપણે મોણવાળો લોટ કર્યો તો જાડો લોટ, એ આપણે આની અંદર મિક્સ કરી દેવાનો છે ધીમે ધીમે. ચાલો તો જો આપણે છે ને આમાં લોટ મિક્સ કરી દીધો છે અને હવે છે ને એમાં આપણે વેલણની મદદથી જો આમ કાણા પાડી દેવાના છે.
એટલે મસ્ત આપણો આખો લોટ છે ને એ બફાઈ જાય, કેમ કે આ કાચો લોટ હોય એટલે એને બાફવો પડે. એટલે જો આવી રીતે કાણા પાડી દઈએ ને વેલણના મદદથી, એટલે ઉપર નીચે સરસ આપણો લોટ છે ને એ બફાઈ જશે. અને જો આપણે છે ને અહીંયા આપણી રોટલીની જે તવી હોય ને એ તવી પછી સાવ ધીમો ગેસ કરી દીધો છે અને એની ઉપર આપણે જે આપણી કઢાઈ છે ને એ રાખી દીધી છે. અને પછી હવે આપણે આ ઢાંકણ ઢાંકી અને આને છે ને દસક મિનિટ સુધી એમનેમ સ્ટીમ થવા દેશું, બફાવા દેશું. આપણે નીચે લોઢી રાખવાનું કારણ એ હોય કે આપણી જે લાપસી છે ને આમાં એ ચોટે નહીં, આમાં તો જોકે ન જ ચોટે. અને સાવ સ્લો રાખવાનું છે ગેસ. તો હવે આને દસ મિનિટ સુધી આપણે આમનેમ બફાવા દઈશું. અને છોકરાઓ આવી ગયા છે, શું કરવું છે તમારે?
છાશ જોતી.
છાશ જોતી છે. એ લોકો જો ટ્યુશનમાંથી દીતી આવી ગઈ છે તો નાસ્તો કરે છે અત્યારે, તો છાશ લેવા આવ્યા છે. કાં ભૂખ લાગી હતી ને બહુ ભણી ભણીને દિત્યા?
હા, આજ મગ ભાત બનાવવાને એટલે તો ભાવે.
ભાવે, બાકી દિત્યાને બીજું કાંઈ નથી ભાવતું કા? મગ ભાત હોય તો ભાવે, દાળ ભાત હોય તો ભાવે, ભાતવાળી વસ્તુ બધી ભાવે કા? શાક રોટલી નથી ભાવતું કા?
લાય.
તો પાંચેક મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે ને, આપણે જરાક ખોલીને જોઈ લઈએ અને હલાવીને જોઈ લઈએ કે બરાબર શેકાય છે કે નહીં, નીચે ચોટતી નથી ને, તો આપણે ઢાંકણું ખોલીને જોઈએ. તો જો મસ્ત મજાની આપણી લાપસી શેકાય છે અત્યારે. તો વેલણની મદદથી આપણે થોડી વાર એને હલાવવું પડશે, ઉપર નીચે કરી નાખીએ. તો જો આપણે છે ને મસ્ત મજાની લાપસીને હલાવી નાખી છે અને અમે છે ને પાછું આપણે આને છે ને હજી પાંચેક મિનિટ શેકાવા દેવી પડશે, એટલે મસ્ત છૂટી છૂટી લાપસી બની જશે. એટલે પાછું આપણે આનું ઢાંકણ છે ને બંધ કરી દઈએ અને પાંચ મિનિટ પછી પાછું જોઈએ અને પાછું એને હલાવવાનું છે. એવું એવી રીતે આપણે બે ત્રણ વાર કરવું પડશે, ત્યારે આપણી લાપસી છે ને છૂટી છૂટી મસ્ત બનશે. ચાલો તો પાંચ પાંચ મિનિટ આપણે ચેક કરતું રહેવું પડે કે લાપસી આપણી નીચે દાઝતી તો નથી ને, એટલે હલાવવું પડે અને એમાં થોડું થોડું ઘી પણ મિક્સ કરવું પડે. બધાની રીત અલગ અલગ હોય, હું આવી રીતે કરું છું. અને લાપસીની હજી વાર હતી ત્યાં જો અહીંયા આપણે મસ્ત મજાનું મગનું શાક વઘારી નાખ્યું છે અને અહીંયા જો આપણા ભાત બનીને પણ રેડી થઈ ગયા છે, એટલે મગ ભાતનું કામ પૂરું થઈ ગયું છે. હવે ખાલી રોટલા રોટલી બનાવવાના બાકી છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે એટલે આપણે લાપસીનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ કે નીચે દાઝતી તો નથી ને એમ. તો બરોબર આપણી લાપસી બને છે અત્યારે મસ્ત. તો હવે આપણે વેલણની મદદથી એને પાછું આપણે હલાવતા રહેવું પડે, એટલે નીચે બેસે નહીં અને એક સરખો લોટ છે ને બધો શેકાઈ જાય. જો કે હવે લાપસી જો આપણે તમે જોતા જઈશો કેવી મસ્ત છૂટી છૂટી બની ગઈ છે. આપણે એને આજે એકવાર આને ઢાંકણ ઢાંકી અને રાખશું. હવે આમાં પાછું છે ને એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈએ, એટલે આપણી મસ્ત લાપસી બનશે છૂટી છૂટી. અને નરેશને તો સુગંધ આવી ગઈ ને એટલે સીધા રસોડામાં આવી ગયા લટ શેકાવાની. કા નરેશ?
એ બધું તો ઠીક, હાલો સુગંધ તો આવી ગઈ, પણ નીચે આ તવી શું કરો મૂકી એ મને સમજાણું નહીં કે એ અલગ મૂકવી પડે લાપસીમાં.
એ છે ને આ લાપસીમાં મૂકવી પડે તવી. એક તો આમાં છે ને હાવ ધીમો ગેસ રાખવો પડે, ડાયરેક્ટ તપેલા ઉપર તાપ ન જાય ને એટલા માટે થઈને આપણે આ જુગાડ કર્યો છે કે નીચે તવી મૂકી એની ઉપર આપણે આપણી જે તપેલી કે જે કાંઈ હોય ને એ મૂકવાનું, એટલે એકદમ સીધો તાપ એને તપેલામાં ન લાગે, એટલે આપણી લાપસી નીચે ચોટે નહીં અને એકદમ સરસ છૂટી છૂટી બને એમ.
કા બરોબર છે. હું ગેસ ગેસ પણ ધીમો છે ને ઉપર તવી મૂકીને પછી પાછું એની ઉપર પણ પાછી નોન સ્ટિક ને સ્ટિકની ઉપર પણ પાછી સ્ટિક ને એવું બધું લાંબુ લાંબુ છે, તો એવું ચાલુ છે.
સમજાઈ ગયું એનું કારણ હા હા પ્રોસેસ ચાલુ છે. પણ તમે જો જોઈ લો આપણી લાપસી કેટલી મસ્ત છૂટી છૂટી બને છે. હજી આપણાને પાંચેક મિનિટ છે ને શેકાવા દેશું એટલે એકદમ સરસ થઈ જશે.
હમ બરોબર.
પછી હું તમને બતાવીશ કે કેવી લાપસી બની છે. નરેશને તો આમ મોઢામાં પાણી આવવા માંડ્યા છે અત્યારથી, પણ આપણે પહેલા માતાજીને ધરવાની છે.
હમ
માતાજી માટે સ્પેશિયલ આજે બનાવી છે એટલે.
જો lapsi બનાવવાનું કામ તો ચાલુ છે. અને બીજા આની પહેલા છે ને ઘણા માણસોની કોમેન્ટ હતી કે તમે ટીનના વાસણ જ વાપરો છો, એલ્યુમિનિયમ ટીન, શું ટીન એલ્યુમિનિયમના છે, પણ આપણે શું ઘરે આ ક્યારના લઈ ગયેલ દાખલ છે એટલે આપણે વાપરીએ છીએ.
હા, એલ્યુમિનિયમના સ્ટીલ
પણ હવે જ્યારે તૂટે ને પછી આપણે નવા સ્ટીલના બદલાવાના છે,
સ્ટીલના વાસણનું બધા લોકો કોમેન્ટ કરે છે કે તમે સ્ટીલના વાસણ યુઝ કરો. એમાં કંઈ વાંધો નથી સ્ટીલના વાસણ યુઝ કરવાનો, પણ એ વાસણ છે ને બરી બહુ જાય અને ઘસવામાં બહુ મહેનત લાગે, અને આમાં જેટલી મજા આવે ને રસોઈ બનાવવાની એટલી મજા એમાં ન આવે. બધાની વાત સાચી છે કે એલ્યુમિનિયમના વાસણ છે ને એ રસોઈ બનાવવામાં ન વપરાય, અમે સમજીએ છીએ. પણ હવે આટલા બધા વાસણ છે તો ક્યાં નાખવા જવાના?
એટલે હવે આપણે બંધ કરી દેવા છે આ બધા. અને મને પહેલાં નથી ખબર, માણસોની કોમેન્ટ હોય છે ને પછી મેં થોડુંક મારી રીતના ગૂગલમાં રિસર્ચ કર્યું ત્યારે મને ખબર પડી કે એમાંથી કંઈક થોડા થોડા એ બળતા રહેતા હોય, એમ ઓગળતા રહેતા હોય.
હા હા, બળતા રહીને એનો કંઈક એવો પદાર્થ હા છૂટો પડતો જાય એમ.
હા, એટલે એવું અમને જાણવા મળ્યું, મને પહેલા નથી ખબર, પણ પછી
અને હવે આપણે જે નવા વાસણ લેશું ને બધા સ્ટીલના જ લેશું, એટલે તમારી વાતનું માન જરૂર રાખશું અમે. ચાલો તો ફાઇનલી આપણે પંદર મિનિટ સુધી ધીમા તાપે શેક્યા પછી આપણી લાપસી છે ને પરફેક્ટ બની ગઈ છે. હું તમને બતાવી,
એ જોયું તો
થોડુંક તો વયું ગયું, બચી ગયા લાપસીની પાછળ. તો હવે ગેસ છે ને પહેલા બંધ કરી દઈએ અને હવે લાપસી જોઈ લઈએ. જો આપણી કેટલી મસ્ત લાપસી બની ગઈ છે, એકદમ છૂટી છૂટી જોઈ લ્યો, તમે જોઈ શકશો. તમને જોતા મોઢામાં પાણી આવી જાય. અને હવે છે ને આપણે ઉપરથી એમાં ઘી એડ કરવાનું છે. તમે જેવું ઘી ખાતા હોય એ પ્રમાણે તમારે એડ કરવાનું છે, કેમ કે આપણી લાપસી ગરમ છે એટલે આપણે ઘી છે ને એ જામેલું એડ કરશું તો એ આપણી મેલ્ટ થઈ જશે. એટલે જે પ્રમાણે તમારે ઘી નાખવું એની પ્રમાણે તમે નાખી શકો છો. મને તો ઘીવાળી લાપસી બહુ ભાવે એટલે મેં થોડુંક વધારે નાખ્યું છે. એટલે હવે આપણે છે ને બધું સરસ મિક્સ કરી લઈશું. લોટ આપણો સરસ શેકાઈ ગયો છે લાપસીનો, એકદમ મસ્ત, જો જોતા જ મોઢામાં પાણી આવી જાય ને એવી મસ્ત લાપસી બનીને થઈ ગઈ છે રેડી. ચલો તો આપણે માતાજીને લાપસી ધરી દીધી છે અને હવે અહીંયા છે ને ઘરના બધા સભ્યોને આપણે ચાખવા આપી દઈએ. એમાં પહેલા જ નરેશ આવી ગયા છે, તો જો હવે માતાજીનો જે પ્રસાદ ધર્યો હતો ને લઈ લીધો છે અને ચાખે છે કે કેવો બન્યું છે લાપસી, કેટલી મહેનત કરી છે. હવે ચાખીને કયો કે સારી બની છે કે કાંઈ એમાં ઘટે છે.
હા, માસ્ટર શેફ છે ને ચાખીને કહેશે કે કેવી બની છે, બરોબર?
હમ
કન્ટેસ્ટન્ટે બધાએ કામ કર્યું છે.
અને બીજા જો ચાખવા વાળા બધા માણસો આવી ગયા છે, આવી જાવ અંદર, હાલો બધાય ચાખી લ્યો કેવી બની છે, મજા આવે એવું
હમ હમ
લાઈનમાં
છે કે મસ્ત છે ને?
મસ્ત.
તો વાંધો નહીં. હાલો દિત્યાબેન તમે ચાખીને કયો હવે.
અમે લાઈનમાં આવ્યા, લાઈનમાં ઊભી જાવ કાલ વારા પછી ભાઈ નકર તો
એક એક બટકા ખાય.
પૂરી નહીં થઈ જાય. જે આપણે જો અહીંયા આખું બાઉલ ભર્યું છે આપણે મસ્ત મજાની લાપસીનું ડ્રાયફ્રૂટ નાખીને, એટલે ઉપાધિ ન કરો તમે બધા આરામથી ચાખી લ્યો, પછી હમણાં જમવા બેસવાનું જ છે.
ભગવાન જો
ચાલો હવે દિત્યાબેનનો વારો આવ્યો છે અને દિત્યાબેન ટેસ્ટ કરે છે. કેવી છે દિત્યાબેન?
મસ્ત.
મસ્ત. હવે યુગભાઈને દ્યો.
હવે
બધા અલગ અલગ ચમચી લઈને આવી ગયા છે.
લાઈનમાં આવી જા. કેવી છે?
યુગભાઈ તમને કેવી લાગી? મસ્ત લાગી? સરસ. હવે મમ્મી ચાખવા આવ્યા છે.
જય ખોડિયારમાં.
બોલવા માટે શબ્દો નથી. અને હવે હજી રોટલા બનાવવાના બાકી છે. મેં મગભાત બનાવી લીધા છે, લાપસી બની ગઈ છે અને મમ્મી જો ચૂલા પાસે બેસીને રોટલા બનાવવા જાય છે. રોટલા બની જાય ને પછી આપણે ગરમા ગરમ જમી લઈએ. અને નરેશ હજી જમવાનું બાકી છે, આ તો ચાખવાનું જ કીધું તું, નરેશ તો ઉલાડવા માંડ્યા.
ચાખી લો ને બે વાર, જમવાની વાર છે હજુ તો કીધું.
હા, એટલે રોટલા બને પછી જમવા બેસશું.
હમ.
ચાલો તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા જો મસ્ત મજાનું બધું રેડી કરી લીધું છે. મમ્મીએ રોટલા બનાવી નાખ્યા છે અને અહીંયા જો આપણી મસ્તીની છૂટી છૂટી લાપસી નજીકથી તમને બતાવી દઉં. ફટાફટ છે ને જમી લઈએ. ચાલો તો જમી લીધું છે અને હવે જો આવી ગયા છે રૂમમાં અને થોડીક વાર જો દિત્યાબેન અત્યારે હોમવર્ક કરવાનું છે તો એને પહેલાં હું હોમવર્ક કરાવી દઉં અને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night.